નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. આજના વિડીયોની અંદર મિત્રો આપણે માહિતી આપવાની છે તો 2000 રૂપિયાનો 19મો હપ્તો ફાઇનલી ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. આપણે મિત્રો દરેક માહિતી આપવાની છે કે આ હપ્તો કેટલા રૂપિયાનો આપ્યો છે, કયા કયા ખેડૂતોને હપ્તો 4000નો મળ્યો છે, કયા ખેડૂતોને 2000નો મળ્યો છે તેની માહિતી આપીશું. સાથે જ મિત્રો એ પણ માહિતી આપવાની છે કે આ હપ્તો જે છે તે નથી મળ્યો તમને તો કઈ રીતના તમે ચેક કરી શકો કે આ હપ્તો તમારા ખાતામાં આવ્યો છે કે નહીં, તે પણ પ્રોસેસ સમજાવીશ. સાથે જ હું તમને એ પણ જણાવીશ કે જો તમને આ હપ્તો નથી મળ્યો તો તમે આગળ હવે શું કરી શકો કે જેનાથી તમને આ હપ્તો અને આગળના હપ્તા મળી શકે. તો દરેક માહિતી વિસ્તારથી સમજવાની છે. કામનો અને ઉપયોગી વિડીયો મિત્રો બનવાનો છે. આ વિડીયો ખાસ ધ્યાનથી સાંભળજો, કારણ કે લગભગ અંદાજિત 2 થી 3 મહિનાથી ખેડૂત ભાઈઓ રાહ જોઈને બેઠા હતા કે 19મો 2000 રૂપિયાનો હપ્તો જે છે તે ક્યારે આવે. ફાઇનલી હપ્તો ખાતામાં આવી ચૂક્યો છે, તો તમને મળ્યો કે નહીં તે કઈ રીતના ચેક કરી શકશો તે પણ સમજાવીશ અને ના મળ્યો હોય તો ગભરાવાની જરૂર નથી. આગળની શું પ્રોસેસ છે તે પણ મિત્રો શીખવાડવામાં આવશે. તો મિત્રો દરેક ભાઈઓને વિનંતી છે કે આ વિડીયો જોતા રહેજો અને વિડીયો શરૂ કરીએ તે પહેલા મિત્રો જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો અત્યારે જ કરી લેજો, કારણ કે ઘણા બધા મિત્રો વિડીયો દરેક જોઈ લેશે મિત્રો, માહિતી લઈ લેશે, પરંતુ ચેનલ સાથે જોડાતા નથી સબસ્ક્રાઇબ કરીને. તો મિત્રો એવું તમે કરશો તો આગળના સમયમાં જો કોઈ કામની માહિતી મારે તમને આપવી હશે તો તે વિડીયો તમારા સુધી નહીં પહોંચી શકે. તો સૌથી પહેલા મિત્રો જે નીચે બ્લેક કલરનું બટન છે સબસ્ક્રાઇબનું તે દબાવી દેજો, જેથી આવનારા દિવસોમાં હું જે પણ કામના વિડીયો લાવું તે તમારા સુધી પહોંચી જાય. તો હવે મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયોની સમય બગાડ્યા વગર કે 2000 રૂપિયાના 19મા હપ્તાને લઈને શું અપડેટ છે. મિત્રો આ હપ્તા અંગે અહીંયા દરેકે દરેક માહિતી લખીને આવ્યા છે. સૌથી પહેલા તો મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા 24 ફેબ્રુઆરીએ બપોરે 12:25 કલાકે એટલે કે 12 વાગ્યા આસપાસ, 12:15 આસપાસ મિત્રો હપ્તો જે છે તે ખેડૂત ભાઈઓના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. અને આ હપ્તો મિત્રો પીએમ મોદીએ ભાગલપુરથી મિત્રો જાહેર કર્યો છે. અહીંયા લખેલું છે કે બિહાર રાજ્યના ભાગલપુરે અંદર મિત્રો મોદીજી આવ્યા હતા, ત્યાંથી આ હપ્તા જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. 19મા હપ્તા એટલે કે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે 24 ફેબ્રુઆરીએ બપોરે 12:15 થી લઈને 12:30 વાગ્યાની આસપાસ. હવે મિત્રો આ સમયગાળાની અંદર એટલે કે આ હપ્તો તો પડી ગયો છે ઉપરથી ખાતામાં, પરંતુ તમને આ હપ્તો મળ્યો છે કે નહીં કઈ રીતના ચેક કરી શકો? હવે ઘણા બધા ખેડૂત ભાઈઓને જો મેસેજ નહીં આવ્યો હોય તો તેવા ખેડૂત ભાઈઓ જે છે તે હલબલા થઈ ગયા હશે. ગભરાવાની જરૂર નથી, તમને એકો એક પ્રોસેસ સમજાવવાનો છું. એક પછી એક મિત્રો આપણે આગળ વધતા જઈશું વિડીયોમાં. સૌથી પહેલા મિત્રો તમને એ સમજાવી દઉં કે આ હપ્તો કોને કોને મળ્યો છે, કેટલા લોકોને મળ્યો છે, એમાં કેટલા પુરુષો છે તે માહિતી પહેલા આપી દઉં. પછી મિત્રો જેટલી પણ ચેક કરવાની પ્રોસેસ છે હું તમને અંતમાં જણાવું છું. સૌથી પહેલા મિત્રો 19મો મેં તમને જણાવ્યું તે પ્રમાણે આવી ગયો છે ખાતામાં. હવે તેમાં મિત્રો કેટલા કેટલા ખેડૂતોને મળ્યો છે તો 9.8 કરોડ જેટલા ખેડૂત મિત્રો છે ખેડૂતો, તેમને આ હપ્તો સરકાર તરફથી ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. તેમાંથી એટલે કે 9.8 કરોડ ઓલમોસ્ટ આપણે તેને 10 કરોડ લઈને ચાલીએ તો 10 કરોડ લોકોને હપ્તા મળ્યા છે. તેમાંથી 2.41 કરોડ જે છે તે મહિલાઓ છે, એટલે કે 2.40 કરોડ મહિલા ખેડૂતો છે તેમને પણ આ હપ્તા મળ્યા છે. અને મિત્રો across the nation will benefit એટલે કે આખા આખા ભારત દેશની અંદરથી મિત્રો આ 19મો જે હપ્તો છે, 19 Installment છે, તેની માટે સરકારે જે પૈસા ફાળવ્યા છે તે છે 22,000 કરોડ.
એટલે કે જેટલા પણ ખેડૂત ભાઈઓને હપ્તા મળ્યા છે બધાના ટોટલ પૈસા થઈને સરકારે 22,000 કરોડ રૂપિયા જાહેર કર્યા છે 2000ના હપ્તા માટે, જે ઓલમોસ્ટ લગભગ 10 કરોડ જેટલા ખેડૂતોને હપ્તા મળ્યા છે. હવે મિત્રો તમને સમજાવી દઉં કે જો તમને હપ્તો મળ્યો હશે કે નહીં કઈ રીતના ચેક કરી શકો. સૌથી પહેલા મિત્રો તમારે મેસેજનો સહારો લેવાનો છે. એટલે કે મિત્રો સરકારે 12, 12:15 થી 12:30ની વચ્ચે તમે માનીને ચાલો કે હપ્તો જાહેર કર્યો છે 24 ફેબ્રુઆરીએ. તો જો તમારા ખાતામાં નથી આવ્યો તો મિત્રો સૌથી પહેલા તો તમારે મેસેજ આવ્યો છે કે નહીં તે ચેક કરવાનું છે. ફોનની અંદર મિત્રો જે મેસેજના સેક્શન આવેલું છે ફોનમાં, ત્યાં તમે જોઈને ચેક કરી શકો. ત્યાં મિત્રો તમને મેસેજ જો હપ્તો આવી ગયો છે તો મળી જશે. હવે મિત્રો ઘણા બધા કેસમાં એવું થાય છે કે સરકાર હપ્તો નાખી દેશે અથવા તો કોઈ પણ મિત્રો તરફથી તમને જે બેંકમાં પૈસા આવે છે ત્યારબાદ મેસેજ ઘણી વખત મોકલવામાં નથી આવતા, 5-6 કલાક પછી પણ મેસેજ આવતા હોય છે. કારણ કે મિત્રો આ બલ્ક પોસ્ટિંગ થાય છે, એટલે કે એક સાથે 10 કરોડ લોકોને હપ્તા મળે છે, એટલા માટે મેસેજ જે છે તે મિત્રો થોડા મોડા પણ આવી શકે. તો તેના માટે મિત્રો તમારે હડબડાવવાની જરૂર નથી. તમે મિત્રો મેસેજથી તમારે અત્યારે જ મિત્રો તમારે જાણવું હોય કે હપ્તો આવ્યો છે કે નહીં, તો એની માટે એક બીજો પણ રસ્તો છે તે પણ તમને સમજાવું. તેના પહેલા મેસેજ વિશે પૂરતી માહિતી આપી દઉં કે તમને મેસેજ 1 થી 2 વાગ્યા આસપાસ આવી ગયો હશે, જોઈ લેજો. જો ના આવ્યો હોય તો મિત્રો કોઈ વાંધો નથી, થોડા કલાકો મિત્રો જવા દેજો, કારણ કે મેસેજ આવવામાં ઘણી વાર લાગી જતી હોય છે. અને મિત્રો 1 થી 2 દિવસ પણ થઈ ચૂક્યા અને તો પણ મિત્રો તમને હપ્તો ન આવ્યો તો પછી આગળ શું નેક્સ્ટ પ્રોસેસ છે તે તમને સમજાવું. પહેલા તો મિત્રો મેસેજમાં તમારે જોઈ લેવાનું છે કે હપ્તો મળ્યો છે કે નહીં. જો મિત્રો મેસેજથી તમને કોઈ જવાબ નથી મળતો, કોઈ મેસેજ નથી આવતો, તો મિત્રો સૌથી પહેલા તમારે જે છે તે બેંકની એન્ટ્રી પડાવવાની છે. એટલે કે બેંકમાં જઈને મિત્રો તમે સ્ટેટમેન્ટ કરાવી શકો કે તમારા ખાતામાં કોઈ પૈસા આવ્યા છે કે નહીં. તેનાથી મિત્રો તમને ત્યાં બેંકમાંથી કોઈ વ્યક્તિ હશે તે તમને કહી દેશે કે તમારા બેંકમાં પૈસા છેલ્લા 1-2 દિવસમાં આવ્યા છે કે નહીં. અને જો મિત્રો પૈસા આવ્યા હશે 2000 રૂપિયાના તો મિત્રો ત્યાં દેખાઈ જશે, ભલે મેસેજ ના આવ્યો હોય મિત્રો, કારણ કે ઘણી વખત મેસેજ આવતા નથી પરંતુ પૈસા ખાતામાં આવી જતા હોય છે. તો જો બેંકમાં જઈને મિત્રો તમે ચેક કરાવી લેશો એકવાર, બેંકમાંથી મિત્રો તમને ચોક્કસ દરેક માહિતી મળી જશે કે 2000 રૂપિયા તમારા ખાતામાં પડ્યા છે કે નહીં. પછી મેસેજ આવ્યો હોય કે નહીં તેનાથી મિત્રો લેવા દેવા રહેશે નહીં, કારણ કે બેંકમાં હપ્તો આવી ગયો છે તો બેંક ખાતામાં જઈને મિત્રો તમે ચેક કરાવી શકો. બેંકમાંથી મિત્રો જવાબ મળી જશે કે મળ્યો છે કે નહીં. જો મિત્રો બેંકવાળા પણ એમ કહે છે કે હપ્તો ખાતામાં આવ્યો નથી અને તમને મેસેજ પણ આવ્યો નથી, તેનો મતલબ સીધો એવો થયો કે તમને આ હપ્તો મળ્યો નથી. જો મિત્રો મેસેજ ન આવ્યો હોય અને બેંકવાળા એમ કહેશે કે હપ્તો આવી ગયો છે મિત્રો તમારા ખાતામાં, તો મિત્રો તમને હપ્તો મળી ગયો છે તેવું માનવાનું છે, કારણ કે મેસેજ ઉપર બહુ ડિપેન્ડન્ટ રહેવાનું નથી. મેસેજ ઘણી વખત મિત્રો એવું થતું હોય છે કે મેસેજ આવતા હોતા નથી, કારણ કે ઘણા બધા લોકોને બેંકની અંદર મિત્રો આધાર કાર્ડ લિંક પણ નથી કર્યું હોતું, જેના કારણે બેંકવાળા પણ મેસેજ આપતા નથી. તો મિત્રો સીધો એક રસ્તો એ છે કે તમે સીધા બેંક પર ખાતા પર જઈને ઇન્ક્વાયરી કરી શકો કે તમારા ખાતામાં હપ્તો આવ્યો છે કે નહીં. તમારા બેંકના ખાતાની પાસબુક આપશો એટલે તે ચેક કરીને તમને જવાબ આપી દેશે. હવે એ ભાઈઓ વિશે વાત કરીએ કે જેમને આ હપ્તો મળ્યો જ નથી, બેંકમાંથી પણ ના પાડી દીધી, ખાતામાં પણ નથી આવ્યો, મેસેજ પણ નથી આવ્યો, તેવા વ્યક્તિઓને શું કરવાનું? કારણ કે મિત્રો ઓલમોસ્ટ આ વખતે એવું બનશે ઘણા બધા લોકોને આ હપ્તા નહીં આવે, કારણ કે સરકારે જે પ્રોસેસ નવી વધારી છે ફાર્મર રજિસ્ટ્રેશનની, ખેડૂત નોંધણીની. તેને કારણે મિત્રો, કારણ કે દર વખતે ખેડૂતોને હપ્તા નથી આવતા, તેની પાછળ કારણ હતું કે ઈ કેવાયસી જેટલા પણ ખેડૂતોએ નહોતું કર્યું તેમના હપ્તા નહોતા આવતા. પરંતુ આ વખતે મિત્રો ઈ કેવાયસીની સાથે સાથે એક નવી વસ્તુ ઉમેરવામાં આવી હતી, જેનું નામ છે ફાર્મર રજિસ્ટ્રેશન, ખેડૂત નોંધણી પ્રક્રિયા. તેના વિશે સરકારે 15 ઓક્ટોબરે જાહેર કરી દીધું હતું કે ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું છે. હવે ઘણા બધા લોકો કોમેન્ટની અંદર પૂછે છે કે મેં ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું છે તો મને હપ્તો મળશે કે નહીં, મેં નથી કરાવ્યું તો મળશે કે નહીં? મિત્રો, એગ્રીસ્ટેક જે સરકારની વેબસાઇટ છે કે જ્યાં જઈને તમારે ફાર્મર રજિસ્ટ્રેશન, ખેડૂત નોંધણી કરવાની છે, ત્યાં ચોખ્ખું ક્લિયર કટ લખેલું છે કે જે પણ વ્યક્તિઓ ફાર્મર નોંધણી નહીં કરાવે, ખેડૂત રજિસ્ટ્રેશન નહીં કરાવે, તેમને હપ્તા નહીં મળે. તો મિત્રો એવું બનશે કે જો તમે આ નહીં કરાવ્યું તો તમને હપ્તો નહીં જ આવ્યો હોય, અથવા તો મિત્રો તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું હશે અને ઈ કેવાયસી કરાવેલ નથી તો એવા કેસમાં પણ હપ્તો નહીં આવ્યો હોય. તો એવી પરિસ્થિતિમાં હવે તમારે શું કરવાનું કે જેનાથી હપ્તા મળી જાય? તો મિત્રો સિમ્પલ પ્રોસેસ છે, જે વસ્તુ નથી કરાવેલી તે કરાવી લેવાની છે, જેનાથી તમને આગળના સમયની અંદર આ હપ્તાઓ જે છે તે મળવા લાગે. હવે મિત્રો જો તમે ઈ કેવાયસી નહીં કરાવેલું હોય તો અત્યારે તમે કરાવી શકો. ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું તો હજુ મિત્રો એ પ્રોસેસ બંધ નથી થઈ, તમે જાતે પણ ઘરે બેઠા એગ્રીસ્ટેક વેબસાઇટથી કરાવી શકો. ત્યાંથી થાય એમ ન હોય, તમને ના આવડતું હોય તો નજીકના સીએસસી સેન્ટર એટલે કે પબ્લિક સર્વિસ સેન્ટર પર જઈને મિત્રો તમે જે છે તે ખાસ કરીને કરાવી શકો તે પ્રોસેસ. 200-300 રૂપિયાની અંદર મિત્રો તે પ્રોસેસ તમને કરી દેશે ખેડૂત રજિસ્ટ્રેશનની. ત્યારબાદ મિત્રો જે આવનારા 20મા હપ્તા છે ત્યારથી તમને હપ્તા મળવાની શરૂઆત થઈ જશે. તમે આ વસ્તુ અત્યારે નહીં કરાવી હોય તો હપ્તો નહીં મળ્યો હોય, ત્યારબાદ જો મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લો છો તો 19મો હપ્તો મળશે કે નહીં તેનો જવાબ અત્યારે આપવો શક્ય નથી, કારણ કે એ અંગે કોઈ પણ ઉલ્લેખ થયેલો નથી. બની શકે કે તમને આ 19મો હપ્તો ના મળે, પરંતુ અત્યારે તમે કરાવી લેશો તો આવનારા 20મા હપ્તાથી હપ્તા મળવાની શરૂઆત થઈ જશે. બાકી મિત્રો જે હપ્તા નથી મળ્યા તો તેના માટે હજુ પણ મિત્રો ઘણી બધી લાંબી પ્રોસેસ હોય છે. આ બધી મિત્રો પ્રોસેસ માટે તમારે વિડીયો જોતા છે કે નહીં, અને ઘણા બધા લોકોને મિત્રો ઘણા સમયથી હપ્તા નથી મળતા, તેના માટે પણ અમુક અમુક કારણો હોય છે અને પ્રોસેસ કરવી પડતી હોય છે. તેના વિશે આપણે વિડીયો આવનારા સમયમાં લઈને આવીશું. તો તે વિડીયો મિત્રો તમારે જોવા છે કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. બાકી તમને કોઈ પણ પ્રશ્ન હોય કોમેન્ટની અંદર લખી શકો, દરેક વ્યક્તિઓના જવાબ મિત્રો ચોક્કસપણે આપવાનો આપણો પ્રયાસ રહેવાનો છે. તેની સાથે આવનારા દિવસોની અંદર મિત્રો ઘણા બધા વિડીયોનો પ્લાનિંગ ઓલરેડી થયેલું છે, તો તેના માટે ગયા વિડીયોની અંદર પણ મિત્રો તમને મેં માહિતી આપી હતી કે બજેટ જે જાહેર થયું ગુજરાતનું તેમાં દેવા માફી અંગે ઘણી બધી ચર્ચાઓ થઈ છે, તેના વિશે એક વિડીયો લઈને આપણે આવવાના છીએ ભવિષ્યની અંદર. બીજા નંબર ઉપર મિત્રો જે છે ત્યાં હપ્તા જેને નથી મળ્યા તેના માટે મિત્રો ભવિષ્યની અંદર શું પ્રોસેસ છે તેના વિશે એક વિડીયો બનાવીશું. બાકી મિત્રો જે કંઈ પણ પ્રશ્નો તમે પૂછો કોમેન્ટની અંદર વેલિડ, તેના વિશે પણ આપણે માહિતી આપવાની છે અને આવનારા દિવસોની અંદર ખેડૂત ઉપયોગી ઘણા બધા વિડીયો આપણી ચેનલ ઉપર જોવા મળવાના છે. તેના માટે મિત્રો આ ચેનલ સાથે જોડાઈ જજો, સબસ્ક્રાઇબ કરીને. ફરી એકવાર કહું છું મિત્રો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દર વખતે જે કંઈ પણ વિડીયો આવશે તે કામનો જ રહેવાનો છે અને કામની માહિતી હશે તો જ આપવામાં આવશે. હાલ આજ માટે રજા લઉં છું, રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.